રાજકોટ અગ્નિકાંડને લઈને કોંગ્રેસનો વિરોધ. જિગ્નેશ મેવાણી, ગેનીબેન ઠાકોર સહિત કોંગ્રેસના કાર્યકરો પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કર્યો. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં 28 જિંદગીઓ હોમાઈ ગઈ. અનેક પરિવારોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે. આ ઘટનાને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ મામલે એસઆઈટીની પણ રચના કરવામાં આવી છે, પરંતુ એસઆઈટીને લઈને પણ અનેક સવાલો ઊભા થયા છે. અનેક વર્ષો વીતી જવા છતાં પણ મૃતક પરિવારને ન્યાય નથી મળતો તેવી ઘટનાઓ અનેકવાર બની છે. ત્યારે રાજકોટ અગ્નિકાંડને લઈને કોંગ્રેસ મેદાને આવી છે. કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, સાંસદ ગેનીબેન ઠાકોર, જેની ઠુમ્મર, લાલજી દેસાઈ, અમિત ચાવડા સહિતના નેતાઓ આજે રાજકોટ પોલીસ કમિશનર ઓફિસનો ઘેરાવ કર્યો હતો. રેલી યોજી અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. કોંગ્રેસની માંગ છે કે પીડિત પરિવારોને 4 લાખની જગ્યાએ સહાય રૂપે 1 કરોડ રૂપિયા આપવામાં આવે. 4 લાખનું નહીં, 1 કરોડનું વળતર આપો. તે સિવાય એવી પણ માંગ કરવામાં આવી રહી છે કે બાહોશ અને નોન કરપ્ટ અધિકારીઓની એસઆઈટી ટીમ બનાવો.
પોતે અમને એસઆઈટી એનું કામ કરે, જે ક્રિમિનલ બાબત આવતી હોય એના પોલીસ કમિશનર પોતે તપાસ કરી રહ્યા છે. કોંગ્રેસ પાર્ટીના આગેવાનો મારફત એ પણ વાત કરવામાં આવી કે ભૂતકાળમાં જે મ્યુનિસિપાલિટી કમિશનર હતા એના જ તપાસ અધિકારી તરીકે નીમવામાં આવ્યા હોય તો જેના નેજા હેઠળ ભ્રષ્ટાચાર થયો હોય એ જ અધિકારી તપાસ અધિકારી તરીકે હોય તો એની તટસ્થ તપાસ થાય નહીં. અને ગુજરાતની અંદર જે પોલીસ વિભાગમાં તપાસમાં જેનું સારું નામ છે, લોકોને જેના ઉપર ભરોસો છે, એવા આઈપીએસ અધિકારીને તપાસ સોંપવામાં આવે. મ્યુનિસિપાલિટી કમિશનરની જે તપાસ હોય એની અંદર ગુજરાતમાં જે પંચાયતમાંથી કે જે વિભાગમાં રેવન્યુ વિભાગ હોય કે જે વિભાગમાંથી પીડિતના વકીલો અને પીડિત પરિવારો જે અધિકારીની માગણી કરે એ અધિકારીને તપાસ સોંપવામાં આવે એ વાત પણ અમે કરી છે. પોલીસ કમિશનરે પૂરી ખાતરી આપી છે. અમે એ પણ કહ્યું છે એમણે કે ભૂતકાળની અંદર જગદીશન જેવા કમિશનર રાજકોટની અંદર લોકોના દિલ જીતીને ગયા હતા અને સારું કામ કરીને ગયા હતા. એવી ને એવી અપેક્ષા બ્રિજેશ ઝા પાસે અમે તમારી પાસે રાખીએ છીએ કે જે રીતે લોકો જગદીશને યાદ કરે છે એવા ને એવા તમને ભૂતકાળ આવનાર ભવિષ્યમાં તમને યાદ કરે એ પ્રમાણે એમની વાત કરવામાં આવી છે. એમને પૂરી તપાસ થઈ અને ન્યાય મળે એ વાતની અમને ખાતરી આપી છે. પીડિત પરિવારના સભ્યોએ પણ જે એમને ખુલ્લા મનથી જે સમસ્યા હતી એ સમસ્યા એમને કહી છે અને પૂરેપૂરો પરિવારોને ન્યાય મળે એ માટે અમને ખાતરી આપી છે. મેં પોતે એ પણ કહ્યું છે કે આ મામલો એ ગુજરાત સરકારનો, ગુજરાતના અધિકારીઓને, ગુજરાતના ભ્રષ્ટાચાર લોકોનું છે. આ મામલો કેન્દ્ર સરકાર સુધી ન પહોંચે અને ગુજરાતની બદનામી એ કેન્દ્ર સુધી ન જાય એની પણ અમે એમને વાત કરી છે.